કડોદરા પોલીસની કાર્યવાહી. કડોદરા જીઆઈડી પોલીસની કાર્યવાહીમાં વરેલી ગામે જુગાર રમતું રેકેટ ઝડપી પાડ્યું. કડોદરા પોલીસને બાતમી મળેલી હતી કે વરેલી ગામે આવેલી દત્તકૃપા સોસાયટીના કૃષ્ણ પેલેસ અંબિકાની કેતન બિલ્ડિંગની નીચે આવેલી દુકાનમાં બળવંતસિંહ ગેસની રિપેરિંગની દુકાન ચલાવી રહ્યા છે. જે દુકાન નંબર આઠમાં પોલીસે રેડ કરતા જુગાર ધામ ઝડપી પાડ્યું હતું. જુગાર રમતા તેર જેટલા શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે સિત્યોતેર હજારનો મુદ્દામાલ સાથે તેર શકુનીઓની ધરપકડ કરી હતી. ગેસ રિપેરિંગની દુકાનની આડમાં જુગાર રમી રહ્યા હતા. પચાસ હજાર રોકડ તેમજ દસથી વધુ મોબાઈલ પોલીસે જપ્ત કર્યા છે. કુલ સિત્યોતેર હજારના મુદ્દામાલ સાથે તેર જેટલા શકુનીઓની હાલ તો કડોદરા પોલીસે ધરપકડ કરી છે. તમામ જુગારીઓ વલસાડના વરેલી ગામના જ વિવિધ વિસ્તારોના રહેવાસી હોવાનું હાલ બહાર આવ્યું છે.